નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નકલી NA કૌભાંડમાં 4 આરોપીની ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ. દાહોદના ચર્ચિત નકલી NA કૌભાંડમાં પોલીસે મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરી છે. અગાઉ નોંધાયેલા કેસમાં જેલવાસ ભોગવી રહેલા બિલ્ડર વચેટિયા અને 2 સરકારી કર્મચારીઓ સહિત 4 આરોપીઓને ટ્રાન્સફર વોરંટના આધારે ડોકી સબ જેલમાંથી પોલીસ કસ્ટડીમાં લેવામાં આવ્યા છે. તપાસ માટે તેમની રિમાન્ડની માંગણી કરીને કોર્ટ સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. આ કેસમાં ઓક્ટોબર 2024માં તાલુકા વિકાસ અધિકારી દ્વારા 7 લોકોને સામે કેસ નોંધાયો હતો. તપાસમાં 112 બનાવટી હુકમો હોવાનો ખુલાસો થયો છે, જેના આધારે અત્યાર સુધી 15 જણાની ધરપકડ થઈ છે. કેટલાક આરોપીઓ મૃત હોવાની પણ માહિતી મળી રહી છે, જ્યારે મિલકત ધારકો સામે હજી તપાસ ચાલુ છે. પોલીસે જેલમાં બંધ બિલ્ડર શૈશવ પરીખ, તત્કાલીન આઉટસોર્સ કર્મચારી અદનાન વોરા, સિટી સર્વે કચેરીના શિરસ્તેદાર ડીકે પરમાર અને મેન્ટેનન્સ સર્વેયર રાહુલ ચાવડાને ટ્રાન્સફર વોરંટના આધારે અરેસ્ટ કર્યા છે. આરોપીઓએ મિલકત ધારકો પાસેથી NA કરવા માટે દસ્તાવેજો એકત્ર કરી બોગસ હુકમો તૈયાર કરાવડાયા હતા. શૈશવ પરીખ અને અદનાન વોરાએ આ દસ્તાવેજો સરકારી પ્રક્રિયા વગર બનાવટી રીતે મંજૂર કરાવ્યા. ત્યારબાદ ડીકે પરમાર અને રાહુલ ચાવડાએ સિટી સર્વે કચેરીમાં ખોટી એન્ટ્રી કરીને પ્રોપર્ટી કાર્ડ બનાવ્યા અને સરકારના પ્રીમિયમમાં છેતરપિંડી કરી. તપાસ દરમિયાન 3 સર્વે નંબરોમાં કાયદેસર પ્રક્રિયા અનુસરાઈ હોવાના પુરાવા મળતા તે નંબરો ડ્રોપ કરવામાં આવ્યા છે. તે અંગેનો આખરી નિર્ણય માટે મહેસૂલ વિભાગને દસ્તાવેજો મોકલાયા છે. જેલમાંથી કસ્ટડીમાં લીધેલા શૈશવ પરીખ સામે 2 ગુના, જ્યારે અદનાન વોરા, રાહુલ ચાવડા અને ડીકે પરમાર સામે એક એક ગુનો નોંધાયો છે. આ કૌભાંડમાં વધુ ખુલાસાઓ શક્ય છે અને પોલીસ આગળની તપાસમાં લાગી છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે દાહોદ ખાતે જે એને લગતના અલગ અલગ ગુનાઓ દાખલ થયા હતા, એ પૈકી આજ રોજ અન્ય ગુનામાં અટક થયેલા આરોપીઓ પૈકી શૈશવ પરીખ, અદનાન વોરા, રાહુલ ચાવડા અને ડીકે પરમાર, આ 4 આરોપીઓને અન્ય ગુનામાં અટક કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી જેલમાંથી કબજો મેળવવામાં આવેલ છે અને તેમની અટકની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે. આ તમામ આરોપીઓ છે એ અલગ અલગ ગુનાઓમાં અગાઉ અટક થઈ ચૂકેલા હતા અને હાલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા, પરંતુ તપાસ દરમિયાન જે અન્ય ગુનો દાખલ થયો છે એમાં પણ નામ ખુલી આવતા તેમને એ ગુનાના કારણે પણ અટક કરવા માટે હાલમાં કસ્ટડી સંભાળેલી છે. હાલમાં જે કસ્ટડી છે એ ટીડીઓશ્રીની જે ફરિયાદ હતી એમાં તેમને અટક કરવાની પ્રક્રિયા ચાલુમાં છે.
સર, આ ચારે ચારનો રોલ શું હતો?
ચારે ચારના રોલમાં જોવા જઈએ તો શૈશવ પરીખ અને અદનાન વોરા, એનો રોલ એ પ્રકારનો છે કે જમીનના માલિકો પાસેથી એને કરાવવા માટે પ્રક્રિયા પોતે સંભાળી, વચ્ચે તે કામ કરી અને એનો હુકમ ખોટો બનાવવામાં મદદરૂપ થયા હતા. જ્યારે અન્ય બે લોકો રાહુલ ચાવડા અને ડીકે પરમાર, એમનો રોલ એ પ્રકારનો છે કે સિટી સર્વે કચેરીમાં જે પ્રોપર્ટી કાર્ડ યોગ્ય નિર્ધારિત કાયદાકીય પ્રક્રિયા અનુસાર બનાવવું જોઈએ, એમના બદલે એ પ્રક્રિયાને બાયપાસ કરીને સીધું જ પ્રોપર્ટી કાર્ડ બનાવી આપ્યું હતું આ ખોટા હુકમનો ઉપયોગ કરીને અથવા અન્ય કોઈ રીતે. આ કારણોસર આ ચારે લોકોને ફરીથી હિરાસતમાં લઈ અટકની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે.
સર, આમાં જે ગુનામાં અટક કરવામાં આવે છે એ ગુનામાં કેટલા લોકો વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે?
આમાં ટોટલ 70 લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ થઈ હતી જે તે સમયે. એમાંથી અમુક લોકોના અવસાન પણ થઈ ગયા હતા. 15 ઉપરાંતના આરોપીઓ હાલમાં અટક થઈને જેલમાં પણ મોકલી આપવામાં આવેલા હતા અને આગળ તપાસ એમાં ચાલુ હતી.
સર, આ ચાર લોકો સિવાય અન્ય કોઈ લોકો આ ગુનામાં સંડોવાયેલા છે?
હા, આ 4 લોકો સિવાય પણ અન્ય લોકોના નામ તપાસમાં ખુલી આવેલા છે, જેમની તપાસ હાલમાં ચાલુમાં છે.